બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડામાં આવેલ દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. તારીખ 3 જુલાઈ 2025ને ગુરુવારના સાંજે 7 કલાકની માહિતી. દાંતીવાડા ડેમમાં પાણીની આવક 7600 ક્યુસેક હતી, તે ઘટીને 6631 ક્યુસેક જોવા મળી રહી છે. પાણીની સપાટી 558.40 ફૂટ હતી, તે વધીને 559.30 ફૂટ જોવા મળી રહી છે. પાણીનો સંગ્રહ 12.66% હતો, તે વધીને 13.43% જોવા મળી રહ્યો છે. આ હતી દાંતીવાડા ડેમની અગત્યની માહિતી. Bureau report, Pradhansinh Parmar, Banaskantha.